નમસ્કાર મિત્રો, આજે જાણીએ મહત્ત્વની ચાર યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ થયા છે. તો ચાલો જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રથમ આપણે 4 નંબરની યોજના વિશે જાણીએ કે કોચિંગ ક્લાસમાં ભણતા બિન અનામત વર્ગના ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ કે જેઓને ધોરણ 10માં 70% કે તેથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને દરેક વર્ષમાં એક જ વાર વાર્ષિક રૂપિયા 15,000ની કોચિંગ સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ છે ત્રીજા નંબરની, બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના મેડિકલ, ડેન્ટલ, ટેકનિકલ, પેરામેડિકલ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અને સરકારી અનુદાનિત સિવાયના છાત્રાલયોમાં રહીને અભ્યાસ કરતા તેમજ કોઈપણ સમાજ, ટ્રસ્ટ, સંસ્થા દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયોમાં રહીને અભ્યાસ કરતી ધોરણ 9થી 12ની કન્યાઓને ભોજન બિલ સહાય પેટે 10 માસ માટે રૂપિયા 15,000 લેખે વિદ્યાર્થી દીઠ રૂપિયા 15,000ની સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ બીજા નંબરની છે, બિન અનામત વર્ગના ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી મેડિકલ, એન્જિનિયરિંગમાં પ્રવેશની જરૂરી પરીક્ષાઓ જેવી કે જી, ગુજકેટ, નીટની તૈયારીઓ માટે ધોરણ 10માં 70% કે તેથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓ માટે 3 વર્ષ કે તેથી વધુ અનુભવ ધરાવતી સંસ્થાઓમાં કોચિંગ મેળવતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા 20,000ની કોચિંગ સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ છે 1 નંબર, સ્પર્ધાત્મક પરીક્ષાની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર બિન અનામત વર્ગના સમાવિષ્ટ જાતિઓના તાલીમાર્થીઓને કોઈપણ એક પરીક્ષાની તૈયારી માટે ખાસ પ્રોત્સાહન સહાય રૂપિયા 20,000 સુધીની સહાય આપવામાં આવે છે. ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ, ગાંધીનગર દ્વારા જે આપણે ચાર યોજનાઓની વાત કરી તેના ફોર્મ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફત ભરાવાના શરૂ થયા છે. તો શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ઉક્ત યોજનાઓ અંતર્ગત સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર આનુષંગિક પ્રમાણપત્રો સહ ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવે છે. પોર્ટલ પર અરજી કર્યા બાદ તેની નકલ, ઓનલાઈન અપલોડ કરેલ તમામ ડોક્યુમેન્ટની નકલ બિડાણ કરી સંબંધિત જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસિત જાતિની કચેરીએ દિન 30માં જમા કરાવવાની રહેશે. અરજી ફોર્મ ભરતા સમયે કોચિંગ ચાલુ હોવું જોઈએ. ઉક્ત પોર્ટલ પર નિયત સમયમર્યાદામાં આવેલ અરજીઓની મંજૂરીની પ્રક્રિયામાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંકને ધ્યાને લઈ લાભાર્થીઓને નિયમાનુસાર સહાય ચૂકવવામાં આવશે. એના માટે અહીં વેબસાઇટ છે એ નિગમની, એ તમારે જોતા રહેવું. ઓનલાઈન અરજી કર્યા બાદ દિન 30માં જિલ્લા કક્ષાએ હાર્ડ કોપી જમા ના કરાવેલ તાલીમાર્થી વિદ્યાર્થીઓની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. તો આ હતી મહત્ત્વની જાહેરાત. Thank you, આભાર.